હું છું વનવી. વાત કરી રાજકોટની. રાજકોટમાં શિવાજી સેના દ્વારા આયોજિત પાંચસો પંચાવન દીકરીઓના સમૂહ લગ્નમાં નકલી દાગીના આપવા મામલે આયોજક વિક્રમ સોરાણીની પ્રતિક્રિયા સામે આવી અને કહ્યું કે સમૂહ લગ્નમાં દીકરીઓને માત્ર એક સોનાની ચૂક આપવામાં આવી હતી, તેમજ કોઈને સમજણફેર થઈ હોય તો આ પ્રકારની ઘટના બની છે અને જો કોઈને અન્યાય થયો હોય તો અમે તેમને સોનાની જે ચૂક છે તે બદલી આપીશું. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં સત્યાવીસ એપ્રિલે શિવાજી સેના દ્વારા પાંચસો પંચાવન દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં લખતરના એક પરિવારે કુવાડવા પોલીસ સ્ટેશનમાં નકલી દાગીના અપાયાની અરજી કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. આ ઘટનાને લઈ આયોજક વિક્રમ સોરાણી સહિતના સંગઠનના સભ્યોએ વિડીયો જાહેર કરી સ્પષ્ટતા કરી. ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તે માટે મર્યાદિત સમૂહ લગ્નનું આયોજન કરવાની પણ વાત કહી હતી.
ચાર પાંચ દિવસથી વિડીયો ફરતા હતા કે તેમને અંદર આપેલા દાગીના સોના ચાંદીના નથી અને મેટલ છે, તો તે દાગીના તમામ દાતા તરફથી મેળવેલ છે, પણ છતાંય તેમની હું બાંયધરી લઉં છું કે એ દાગીનામાં કંઈ પણ ફેરફાર હોય તો ગમે ત્યારે તમે મારો કોન્ટેક કરી શકો છો અને મારી ઓફિસે આવી શકો છો. એવા કારણોસર જે તમને લોકોને તમારા દિલ દુભાણા છે તે વતી હું તમામ વર અને કન્યાના જાની અને માંડી અને દીકરી અને દીકરાઓને હું દિલથી માફી માંગુ છું.
તો સમૂહ લગ્નમાં નકલી દાગીના અંગે મામલા પર નજર કરી અગાઉ સત્યાવીસ એપ્રિલે પાંચસો પંચાવન દીકરીઓના સમૂહ લગ્નનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં એક સમૂહ લગ્નમાં કરિયાવરમાં દાગીના આપવામાં આવ્યા હતા. સમૂહ લગ્નના કરિયાવરમાં દાગીના આપવામાં આવ્યા, આપેલા દાગીના નકલી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. લખતરના પરિવારે કુવાડવા પોલીસ સ્ટેશનમાં નકલી દાગીના અંગે અરજી પણ કરી હતી, ફરિયાદ નોંધાવી હતી. સમૂહ લગ્નના આયોજકો સામે નવધણ રોજાસરાનો આરોપ જોવા મળ્યો હતો. તેમણે આરોપ લગાવ્યો હતો. આયોજકોએ સોનાની જગ્યાએ બગસરાની વીંટી આપી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ચાંદીની વીંટી પણ ધાતુની હોવાનો આરોપ અરજીમાં લગાવવામાં આવ્યો છે. આરોપ લગાવતી અરજી કરવામાં આવી. સત્યાવીસ એપ્રિલે પાંચસો પંચાવન દીકરીઓના સમૂહ લગ્નનો કાર્યક્રમ યોજાયો, જેમાં નકલી દાગીના આપવામાં આવ્યા હોવાનો આરોપ વિક્રમ સુરાણી, પિન્ટુ પટેલ, અક્ષય ધાડવી સામે અરજી દાખલ કરાઈ. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, નકલી દાગીના કરિયાવરમાં આપવાનો આરોપ લાગ્યો છે, મામલા વિશે માહિતી આપશો?
જે આપને જણાવ્યું કે રાજકોટમાં વધુ એક સમૂહ લગ્નમાં છેતરપિંડીનો મામલો છે તે પ્રકાશમાં આવ્યો છે. રાજકોટમાં ગત સત્યાવીસ એપ્રિલના રોજ જે શિવાજી સેનાના અધ્યક્ષ વિક્રમ સોરાણી તેમજ જે બોમ્બે સુપર સીડના માલિક પિન્ટુ જે પટેલ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. પાંચસો ને પંચાવન દીકરીઓ માટે આ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં કરિયાવર પેટે દીકરીઓને એક વીંટી, નાકની ચૂક, પગના જે કોડિયા અને તેમજ જે અલગ અલગ વસ્તુઓ છે તે આપવામાં આવી હતી. એટલે ચોક્કસપણે આ જે જે સમગ્ર મામલે વાત કરવામાં આવે તો જે દીકરીઓના જે વાલીઓ દ્વારા જે આ તપાસણી કરવામાં આવતા ક્યાંક ને ક્યાંક આ દાગીના છે તે ખોટા હોવાનું પુરવાર થયું છે. સમગ્ર મામલે લખતરનો એક પરિવાર છે તે પ્રકાશમાં આવ્યો છે અને તેમના દ્વારા રાજકોટના કુવાડવા પોલીસ મથકમાં તમામ જે શિવાજી સેનાના અધ્યક્ષ સહિતના જે તમામ લોકો છે તેમના વિરુદ્ધ જે ફરિયાદ છે તે કરવામાં આવી છે. ફરિયાદમાં ચોક્કસપણે ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે કે જ્યારે સમૂહ લગ્ન થયા ત્યારે આ જે સમગ્ર કરિયાવરનો જે દાગીના છે તે આપવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે આ જે વીકી જે સોનાની ચૂક અને જે પગના કોડિયા છે અને ચાંદીનો સિક્કો છે તે દાગીના પેટે આપવામાં આવ્યા હતા, પરંતુ આ જે તમામ પ્રકારના દાગીના છે તે બગસરાના છે અને ખોટા છે અને ધાતુના છે. સમગ્ર મામલે ફરિયાદ કરતા પોલીસ દ્વારા હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ વિક્રમ સોરાણી છે તેમનું પણ નિવેદન છે તે પ્રકાશમાં આવ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કોઈ પણ પ્રકારનો અન્યાય છે તે દીકરીઓ સાથે નહીં કરવામાં આવે, પરંતુ અહીં વાત છે કે અમે જે કંકોત્રીમાં ચોક્કસપણે લખેલું છે કે સોનાની ચૂક છે તે જ માત્ર અમે સોનાની આપશું, બાકી બધી જે જે વસ્તુઓ છે તે અમે સોનાની નથી આપી, માત્ર ને માત્ર એક ચૂક જ આપી છે. પરંતુ અહીં સવાલ છે કે જે ફરિયાદીએ ફરિયાદ કરી તેમાં ચોક્કસપણે સોનાની ચૂકનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે, સોનાના દાણાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સોનાના દાણો જે આપવામાં આવ્યો હતો તે પણ ખોટો નીકળ્યો છે. ત્યારે હવે પોલીસ કઈ પ્રકારની તપાસ કરશે તે પણ જોવું રહેશે અહીં, કારણ કે વિક્રમ સોરાણી છે તે ભાજપની સાથે જોડાયેલો વ્યક્તિ છે. જે તે સમયે રાજકોટ જે અમદાવાદ હાઈવે ઉપર જ જે વિક્રમ સોરાણીનું જાજરમાન સ્વાગત છે તે કરવામાં આવ્યું હતું અને સી આર પાટીલ દ્વારા તેને ખેસ પહેરાવીને ભાજપમાં સંકળાવી લેવામાં આવ્યું હતું. એટલે ચોક્કસપણે હવે જોવામાં જે જોવાનું રહેશે કે પોલીસ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. જી,
કોના કોના નામ હાલ તો સામે આવ્યા છે? આ અંગે અરજી દાખલ કરવામાં આવી છે, શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, તેને લઈને શું અપડેટ મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે આ સમગ્ર કેસમાં સાત થી આઠ લોકોના નામ છે. સમૂહ લગ્નના જે આયોજકો છે તેની વિરુદ્ધ ફરિયાદ છે તે કરવામાં આવી છે. હાલ અરજીના જે અર્થે કુવાડવા પોલીસ સ્ટેશન દ્વારા જે તપાસ જે હાથ ધરવામાં આવી છે, તો બીજી તરફ કહી શકાય કે વિક્રમ સોરાણી જે શિવાજી સેનાના અધ્યક્ષ છે અને જે કોળી સમાજના આગેવાન પણ છે, તો બીજી તરફ જે બોમ્બે સુપર સીટના માલિક છે પિન્ટુ પટેલ, તેમના દ્વારા પણ આજે આયોજનમાં ભાગ લેવામાં આવ્યો હતો. ત્યારે હવે જોવાનું તે રહેશે કે પોલીસ દ્વારા કઈ પ્રકારની તપાસ છે તે કરવામાં આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે. જી
જી, હાલ જે ફરિયાદ કરી છે, ફરિયાદી શું કહી રહ્યા છે? અરજીમાં કઈ કઈ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
જી જે અરજીની વાત કરવામાં આવે તો અરજીના અલગ અલગ જે પ્રકારે જે જે લખાણ છે તે પ્રકાશમાં આવ્યા છે. અરજી પ્રકાશમાં આવી છે. અરજીમાં ચોક્કસપણે લખેલું છે કે વીકી તે સોનાની કહીને આપવામાં આવી હતી, ચાંદીનો સિક્કો આપવામાં આવ્યો હતો, જે સોનાનો દાણો છે તે પણ આપવામાં આવ્યો હતો અને પગના જે કોડિયા છે તે પણ આપવામાં આવ્યા હતા. પરંતુ આ તમામ જે વસ્તુઓ દાગીના કહીને અમને આપવામાં આવ્યા છે તે તદ્દન ખોટા છે અને ધાતુના બનેલા છે. એટલે ચોક્કસપણે આ સમગ્ર મામલે હાલ તો અરજી કરવામાં આવી છે. જી.
જી, આભાર જોડાવા માટે.